તો જામનગરના વીરપુરમાં સાળા અને સસરા હત્યારા બન્યા છે. બે સાળા અને સસરાનો જમાઈ સાથે ઝઘડો થતા જમાઈની હત્યા કરવામાં આવી. મંદિરમાં ધાર્મિક કાર્ય માટે એકઠા થતા સમયે સસરાના પરિવાર અને જમાઈ વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડામાં મારામારી થતા બે સાળા અને સસરા સહિતના 3 લોકોએ જમાઈનું ઢીમ ઢાળી દીધું હતું. મહત્વનું છે કે 2 વર્ષ પહેલા મૃતક વીરાભાઈના લગ્ન લાલપર ગામના માંડણ વિરમની દીકરી સાથે થયા હતા. દીકરી રીસામણે આવતા બંને પરિવાર વચ્ચે વિખવાદ થયો હતો. અગાઉ પણ 3 વખત ઝઘડો થતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. ફરી વખત ઝઘડો થતા 3 લોકોએ જમાઈની હત્યા કરી હતી. હાલ તો જામનગરના વીરપુરનો આ સમગ્ર મામલો છે. સાળા અને સસરા હત્યારા બન્યા હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. બે સાળા અને સસરાનો જમાઈ સાથે ઝઘડો થતા જમાઈની હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. સંવાદદાતા હિરેન પરમાર ફોનલાઈન પર જોડાયા છે. હિરેન, બે સાળા અને સસરાએ જમાઈનો ભોગ લીધો, હત્યા કરી દેવામાં આવી છે, શું મામલો?
જી નેહા, ચોક્કસ જણાવી દઉં કે જે જામનગર જિલ્લાના જે જામજોધપુર તાલુકાના જે વીરપુર ગામ છે ત્યાં એક જે હવનનો પ્રસંગ હતો તે પ્રસંગમાં 250થી 300 લોકો ભેગા થયા હતા. તેમાં જે શાળા અને બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને જે શાળાએ અને તેના સાસરાએ જે આ બનાવી છે તેને છરી મારી હત્યા કરી હતી. તેમજ અન્ય પરિવારો વચ્ચે પણ બબાલ થઈ હતી અને 4 જેટલા લોકો ને પણ ઈજા પહોંચી હતી. જોકે આ ઘટનાને લઈને તાત્કાલિક સારવાર અર્થે જે આ બનેવી છે તેને ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર મળે તે પહેલા જ તેનું મોત નીપજ્યું હતું. ત્યારે અન્ય લોકોને હાલ જામનગરની જીજી હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી રહી છે અને હાલ આ ઘટનાને લઈને પોલીસ દ્વારા ઘટના સ્થળ પર તપાસ કરવામાં આવી છે. તેમજ જે મૃતક છે તેના તરફથી પણ ફરિયાદ લેવામાં આવી છે અને જે સામે શાળા પક્ષ છે તેના તરફથી પણ સામસામી ફરિયાદો હાલ નોંધાઈ છે. જી.
બિલકુલ હિરેન, જાણકારી બદલ આભાર.